લગભગ સવારના સાડા આઠ વાગ્યા છે, અમે ઊંઝા પહોંચી ગયા છે અને અત્યારે સવારના નાસ્તામાં આ બટાકા પૌવા અને નાયલોન સેવ જોડે ચા અને જે કોફી પીતા હોય કોફી છે. તમે બધાને જોઈ રહ્યા છો કે અમે બધા એક જ જેવી ટી શર્ટ પહેરી છે. અમારા સંઘમાં બધાએ ડ્રેસિંગ કોડ મેચ કર્યો છે કે છેલ્લા દિવસ બધા એક સમાન લાગે એના માટે. થોડા સમય પછી અમને અમે તમને બતાવશું કે કેવી રીતે અમે પ્રદક્ષિણા કરશું મંદિરની અને આગળની ધજા કેવી રીતે ચડાવશું. તો અત્યારે સવારના નવ વાગી ગયા છે અને રવિવારનો દિવસ છે. અમે ઊંઝા અહીંથી એક કિલોમીટર દૂર છે. અહીંથી મંદિર પણ દેખાય છે ચોખ્ખું અને કમ્પ્લીટ આ બાજુ તમે જુઓ તો ઉમિયા યાત્રી ભવન છે, જ્યાં અમે રાત્રે રોકાયા હતા. સરસ મજાના મોટા મોટા હોલ છે અને બધાના એક જ જેવી ટી શર્ટ પહેરી લીધી છે બધાએ. અને હવે એક કિલોમીટર પગપાળા સંઘ પતે એટલે અમે પહોંચી જઈશું. ત્યાં જઈને અમે જે પરિક્રમા કરશું બધું બતાવીશું અમે તમને વિડીયોના માધ્યમથી.
અવતાર પટેલમાં લેવો પડે. અને ખાસ આવું ડભોડા છે એટલા માટે અમારા સાગરભાઈ છે ભાઈ.
અત્યારે અમે ફાઇનલી ઊંઝા પહોંચી ગયા છે. અત્યારે બહાર ઊભા છીએ અમે. અત્યારે અમે થોડી વાર હવે દસ પંદર મિનિટ ગરબા કરશું, પછી હવે ધજા ચડાવવા જઈશું. અત્યારે અમે વિડીયોના માધ્યમથી અમે તમને બતાવીશું અમારા ગરબા અને અમે કેવી પરિક્રમા કરીએ છીએ અને કેવી રીતે માણસો અમારા ધજા ઉપર ચડાવશે.
ખાસ અમારા ભાઈઓ માટે, અમારા પાટીદાર ભાઈઓ માટે ગાવું છે, અમારા પાટીદાર ભાઈઓ માટે ગાવું છે, પણ કેવું?
મોઢવા બેઠી ચકલી મસ્કારા મારે, મોઢવા બેઠી ચકલી મસ્કારા મારે, ત્યાં માડી મસ્કારા મારે, ત્યાં માડી મસ્કારા મારે, પટેલો ના ભાડી નમસ્કાર મારે. મોઢવા બેઠી ચકલી મસ્કારા મારે. એ ભાઈ મોઢવા બેઠી ચકલી મસ્કારા મારે.
કેમેરામેન, હા આહા, નાચો લે નાચો.
જય જય ઉમિયા, જય જય ઉમિયા, જય જય ઉમિયા, જય જય ઉમિયા.
માડી તારા ખોળે માથું જાણે સ્વર્ગ જગનું આખું.
હો સુખમાં ભલે સો સંગાથી, દુઃખમાં મારી માં કાફી.
હો સુખમાં ભલે સો સંગાથી, દુઃખમાં મારી માં કાફી. હો અરજી હોય અંતરથી સાચી, દેતી માં બધા દુખડા.
તું મૂર્તિ છે મમતાની, જરૂર જગને આ માતાની, તને જોઈને રાજી થાય મારું મન. માડી તારા ખોળે માથું, જાણે સ્વર્ગ જગનું આખું. માડી તારા ખોળે માથું, જાણે સ્વર્ગ જગનું આખું.
હે પટેલ તારા કુળનો દીવો ઊંઝાવાળી માયુમિયામાં, કે લાખો પૂજતા ચોયના મળે દેવ તારી માયુમિયામાં. કે પટેલ તારા કુળનો દીવો ઊંઝાવાળી માયુમિયામાં, હે લાખો પૂજતા ચોયના મળે દેવ તારી માયુમિયામાં. જગત જનની થઈ પૂજાણી, શિવશંકર ઘર છે મહારાણી. જય ઉમિયામાં.
તો અત્યારે અમે ફાઇનલી પહોંચી ગયા છે. અત્યારે સવારના દસ વાગ્યા છે. ધજા ચડાવી દીધી, પણ અમે બીજા રાઉન્ડે ચડ્યા છે. હાલ ઉમિયા માતાના મંદિરના ટોચ ઉપર છે. તમે આ વ્યૂ જોઈ શકો છો અને બીજા સંઘવાળા પણ અહીંયા ધજા લટકાવેલી જ છે. આવી જા, આવી જા, ઉપર આવી જા. એટલે અહીંયાનું વાતાવરણ પણ સારું છે. થોડી ડાયરેક્ટ તાપ પડે એટલે ગરમી પણ લાગે છે. બાકી વ્યૂ તમે જોઈ શકો છો, એકદમ સારો છે. અત્યારે બપોરના અગિયાર વાગ્યા છે. મેં આ હોલમાં જમ્યા હતા. અહીંયા પણ સગવડ સારી છે. બીજું તમને કહું કે અત્યારે જમવામાં બટાકાનું શાક, દાળ ભાત, લાડવો હતો, બસ એટલું હતું અને પૂરી હતી. બીજું તમને અમારો ઓવરઓલ એક્સપિરિયન્સ જણાવું કે અમને પહેલા દિવસ પણ બધા યુવાનો જોશમાં હતા, એટલે કોઈને કંઈ તકલીફ પડી નહીં અને વરસાદ પણ નહોતો અને જમવાનું પણ સારું હતું.
પણ બીજા દિવસે બપોર પછી અમે થોડો વરસાદ નડ્યો, પણ અમારા હાજીપુરના યુવાનો એટલા મજબૂત હતા જે ભર વરસાદે પણ ચાલતા હતા અને એમને વરસાદ વરસાદ શું તુફાન આવે, ગમે તે આવે, એ પાછા પડે એવા નતા. બાકી અમે રાત્રે લગભગ સાડા બાર વાગે પહોંચી ગયા હતા. મારા પાછળ ઉમિયા યાત્રી ભવન લખેલું છે, ત્યાં પહોંચી ગયા હતા, ત્યાં રોકાયા હતા અમે. પછી ઉઠીને અમે તમને જોયું હશે વિડીયોમાં પહેલાં કે ભાઈ અમે ધજા ચરાઈ, પહેલાં પરિક્રમા કરી અને ઉપર પણ ગયા હતા. બહુ સરસ એક્સપિરિયન્સ રહ્યો અને માતાજીની કૃપાથી આગળના વર્ષ પણ આવો સારા કાર્યક્રમ કરતા રહીએ અમારા હાજીપુર વાસીઓ. અને આ સંઘ દર વર્ષે અમે લઈ જઈએ છીએ આ જ ટાઈમે. બાકી તમને કેવું લાગ્યું એ મને કહેજો, શું સુધારા કરવા, વધારા કરવા એ કોમેન્ટ કરજો અને લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. જય ઉમિયા.
જય ઉમિયા. બોલ શ્રી ઉમિયા માત કી જય. કડવા પાટીદારની કુળદેવી શ્રી ઉમિયા માતાજી ઊંઝાની અસીમ કૃપાથી હાજીપુરથી ધજા ચડાવવાનો જે સંઘ નીકળ્યો હતો એ સફળતાપૂર્વક ધજા ઉમિયા માના શિખર ઉપર ચડી ગઈ છે. તે બધા હાજીપુર ગામના યુવાનો, વડીલો અને નાના ભૂલકાઓનો ખૂબ ખૂબ ધન્યવાદ. એ બધા ઉમિયા માની અસીમ કૃપાથી ના કોઈને રસ્તામાં કોઈ પણ જાતની તકલીફ વિના બધા ખૂબ સરસ ચાલતા ચાલતા કરતા મા ઉમિયાના ધામે ધજા ચડાવી દીધી છે. એ બદલ ખૂબ ખૂબ આભાર.